આજે આપણે થેપલા બનાવીશું. થેપલા તો આપણે રોજ બનાવતા જ હોઈએ છીએ, પણ તેમાં થોડી ડિઝાઇન આવી જાય તો બાળકોને બહુ મજા આવી જાય. આજે આપણે થેપલાનો લોવો લઈશું અને તેને સરસ રીતે વણી લઈશું. આપણે થેપલું જ બનાવવાનું છે. સરસથી થેપલું વણી લઈશું, પછી એમાં આપણે થોડી ડિઝાઇન બનાવીશું. અહીંયા મેં એક નાનું ઢાંકણું લીધું છે. ઢાંકણાથી બે આંખ બનાવીશું અને છરીની મદદથી આપણે તેનો હસતો ચહેરો બનાવીશું, સ્માઇલી. જો દેખાય છે ને સ્માઇલી? હવે કાંટા ચમચીની મદદથી આવી રીતે તેમાં ડિઝાઇન બનાવીશું. સરસ રીતે બધામાં આવી રીતે કાપ પાડી દઈશું એટલે સરસ ડિઝાઇન બની જશે આપણી, અને બાળકોને જોઈને પણ તરત જ ખાવાનું મન થાય. પછી તેને આપણે થેપલા શેકીએ એવી જ રીતે શેકી લઈશું. જો દેખાય છે ને સરસ? હવે તેને આપણે એક લોઢીમાં સરસથી તળી લેશું. બધી જ તરફ તેલ લગાવીશું અને આછી ગુલાબી દાજ પડે તે રીતે શેકી લેશું. બીજી બાજુ પણ આપણે તેલ લગાવીશું. હવે સરસ રીતે શેકાઈ જાય છે. બંને બાજુ શેકી લેશું. પછી આપણે તેને એક પ્લેટમાં ઉતારી લેશું. લાગે છે ને સરસ?
સરસથી શેકાઈ જાય એટલે જોવામાં પણ મજેદાર લાગે અને બાળકોને પણ જોઈને તરત જ ખાવાનું મન થઈ જાય તેવા સ્માઇલીવાળા થેપલા. હવે આપણે બીજી એક ડિઝાઇન બનાવીશું. તેમાં પણ ઢાંકણાની મદદથી તેની આંખ બનાવીશું, છરીની મદદથી તેની સ્માઇલ બનાવશું અને આ ભાગ તેમાંથી કાઢી લેવાનો છે એટલે તેની આંખ તૈયાર થઈ જશે. અને હાથની મદદથી આ રીતે ડિઝાઇન બનાવીશું. ગોળ ફરતે ડિઝાઇન બનાવી નાખીએ આપણે. અને છરી વડે આવી રીતે થોડી થોડી બીજી ડિઝાઇન બનાવીશું. બાળકોને ડિઝાઇન જોઈને પણ બહુ જ મજા આવે છે. મમ્મી જલ્દી બનાવ, જલ્દી બનાવ એમ કહેવા લાગે છે. પછી આને ધીમેથી લઈને આને પણ આપણે શેકી લઈશું. લોઢીમાં તૈયાર થઈ જાય એટલે આપણે તેને પ્લેટમાં ઉતારી લેશું. જો દેખાય છે ને સરસ, તો આપણા તૈયાર તો તૈયાર છે સ્માઇલી થેપલા.